નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 તારીખ, બીજો મહિનો 2025 અને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1900 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
30, 930, 930, 9 3 મલિકભાઈ ગોરધન.
આ મગફળીનો ભાવ 930 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજન માળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ 930 ભાવનો આજનો. જો ક્વોલિટી, ઢગલો આલુ છે.
1011, 12, 14, 18, 20, 22, 24, 30, 32, 44, 40, 42, 44, 50, 40, 1041, 50, 52, 56, 58, 58, 1058, 60, 5, 3, 70, 61, 61માં લખો ગોરધન. 85, 85, 80, 980, 85, 95, 1000, 2, 3, 4, 5, 6, 7, 10, 12, 10, 12, 14, 18, 20, 22, 24, 28, 30, 32, 44, 40, 42, 50, 51, 56, 56, 60, 5, 3, 6, 60, 168, 1000માં.
ભાઈ 1065 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. 1065 ભાવ થઈ ગયો ભાઈ જીવીસનો આજનો. જુઓ ક્વોલિટી, 1065. 1049 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી છે. 1049 ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1049. જુઓ, આ મગફળીનો ભાવ 1020 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1020 ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1020. ભાઈ આ મગફળીનો ભાવ 1048 થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજનમાં સારી છે ભાઈ, જોઈ લો, 1048 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો. જુઓ ક્વોલિટી, 1048 ભાવ. આ એના દાણા જુઓ.
930, 40, 38, 938, 938.
આ મગફળીનો ભાવ 938 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી છે ભાઈ. 938 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 938 ભાવ આનો આજનો.
ભાઈ, આ મગફળીનો ભાવ 1000 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી છે ભાઈ, જોઈ લો. 1000 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જો ક્વોલિટી, 1000 રૂપિયા. આ મગફળીનો ભાવ 1044 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1044 ભાવનો આજનો. જો, 1044. 1050 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1050 ભાવ થઈ ગયો ભાઈ આજનો. જોવો ક્વોલિટી, 1050 ભાવ.